હાલો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે બીજા દિવસે પણ ડ્રેગન ફ્રૂટમાં દવા ચાલુ છે. ખડની દવા મારી છે હું ને નિહાલ. આજે બીજો દિવસ છે. જો ક્યાંક ક્યાંક તો ડ્રેગન પણ પાકેલા આવે, જુઓ. આ બધું ખડ સાફ થઈ જાય. તો મિત્રો, આપણે દવા છાંટતા છાંટતા આવતા હતા, આપણને પાકેલું ડ્રેગન દેખાણું. તમને બતાવું પાકેલું ડ્રેગન. અડધા કિલોનું ડ્રેગન છે એક. અડધા કિલોનું ડ્રેગન ફ્રૂટ છે, એ બહુ મોટું છે. જુઓ. આ નિહાલ, આને શું કરું? રહેવા દેવાનું છે, તોડી લેવાનું છે? ફૂલ પાકેલું છે, તોડી લેવાનું છે. તો આ પાકેલું ડ્રેગન છે એ આપણે અત્યારે તોડી લઈએ અને વાડીએ લેતા જઈએ. એમ પણ કેવડું ડ્રેગન છે, જુઓ, છે ને જોરદાર. તો મિત્રો, આ આપણને ડ્રેગન મળ્યું છે ખેતરમાંથી અને આપણે અત્યારે એને મોડીને ખાવાનું છે. જો કેમ છે ડ્રેગન, કેમ છે? હે, પકડી રાખજો એમ નામ. કેમ છે ડ્રેગન? ગુલાબી ગુલાબી છે ને? બહુ મીઠું હો ડ્રેગન. અને યાર, મીઠું હતું ને?
એ હા.
તને ભાવ્યું ડ્રેગન? હે, મજા આવી ગયો.
આરતી, મજા આવી? હે આરતી? હે?
આમાં મને શીખવાડતું.